જમીનમાંથી નીકળી હનુમાનજીની ચમત્કારિક મૂર્તિ. મૂર્તિને સાફ કરવા છતાં પાણી ભીંજાય છે તેલ સિંદૂરથી. શું છે આ ચમત્કારી મૂર્તિ? આવો જોઈએ અમારા વિશેષ અહેવાલમાં. વાત છે ગુજરાતમાં આવેલ બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના બલોધન ગામની, જ્યાં ગામ લોકો દ્વારા હનુમાનજીના મંદિર નવનિર્માણ માટે ખોદકામ કરવામાં આવી રહ્યું હતું. તે દરમિયાન પાયાના ખોદકામ દરમિયાન હનુમાનજીની ચમત્કારી મૂર્તિ નીકળે છે. ત્યારબાદ લોકો દ્વારા હનુમાનજીની મૂર્તિ સંપૂર્ણ રીતે સાફ કરવામાં આવે છે. ત્યારબાદ આ મૂર્તિને એક દિવસ માટે મૂકી દેવામાં આવે છે, પણ બીજા દિવસે ગામ લોકોને ખબર પડે છે કે આ મૂર્તિ પર તેલ સિંદૂર કોણે ચડાવ્યું. પછી આ મૂર્તિને શેમ્પૂ સાબુથી સાફ કરવામાં આવે છે. ત્યારબાદ એક કલાક બાદ પાછી મૂર્તિ તેલ સિંદૂરવાળી થઈ જાય છે. ગામ લોકો દ્વારા મૂર્તિ વારંવાર સાફ કરવામાં આવે છે, પણ આ મૂર્તિ પાછી તેલ સિંદૂરવાળી થઈ જાય છે. ગામ લોકો આ મૂર્તિને હનુમાનજીની ચમત્કારિક મૂર્તિ મનાવી રહ્યા છે. આ મૂર્તિમાંથી કઈ રીતે તેલ સિંદૂર વળી થઈ જાય છે, જો વિજ્ઞાન દ્વારા ચેક કરવામાં આવે તો આનો ભેદ ખોલી શકે છે કે નહીં? પછી આ મૂર્તિ ચમત્કારી ગણવામાં કોઈ સંકોચ નહીં. સ્ટોરી કિરણ ઠાકોર.
આ હનુમાન દાદાની મૂર્તિ અમે મંદિર નવું બનાવવાનું ચાલુ કર્યું છે, એની બાજુમાંથી નીકળી છે. હનુમાન દાદાની મોટી મૂર્તિ હતી, એની બાજુમાંથી નીકળી છે મૂર્તિ. બે મહિનાથી સતત તેલ સિંદૂર ચાલુ છે. કાયમી નવરાવીએ તોય તેલ સિંદૂર ચાલુ છે.
આનો આ જાગૃત પરચો છે હનુમાનજી મહારાજનો. દરેક ગામજનો, આખું ગામ આવી અને આ લોકો જોઈ ગયા અને રોજે રોજ નવરાઈએ છે આ મૂર્તિને, છતાં અડધો કલાકમાં તરત હતું એની મૂર્તિ થઈ જાય.
જુઓ, હા, થઈ જાય છે.